ટ્રેલર જોઈ રહ્યા છો, આ ટ્રેલર વેચવાનું છે મુકેશભાઈને એકદમ વ્યાજબી ભાવે. વિડીયોની અંદર ટ્રેલરની ટોટલ માહિતી આપીશ. મોટા ટ્રેક્ટરનું જે આ ટ્રેલર છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેલર છે વેચવાનું છે, નવદુર્ગા ટ્રેલર, ઓનર છે મુકેશભાઈ. મોડલની વાત કરું, બે હજાર અને પચીસના મોડલનું છે, એટલે કે સાવ નવું ટ્રેલર જોવા મળશે. વેચવાનું કારણ છે કે નેવું ફૂટનું ટ્રેલર વેચી અને સો ફૂટનું ટ્રેલર લેવાનું છે, એટલે કે આ ટ્રેલર નેવું ફૂટનું છે અને સો ફૂટનું ટ્રેલર લેવાનું છે, એટલે આ ટ્રેલર વેચી દેવાનું છે. સાવ નવું ટ્રેલર છે, કમ્પ્લેટ આખું હેવી ટ્રેલર, તળિયું સારું, સાઈડ પતરા પણ સારા, કન્ડિશન આખું કંપની કન્ડિશન જોવા મળશે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ ચેક કરી અને લઈ શકો છો. મુકેશભાઈનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા કે જોવા જાઓ તેમનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેલર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટાયર પણ સારી કંપનીના તમને ટાયર મળી જશે આખા હેવી ટ્રેલર. અને ટ્રેલરનું પાર્સિંગ બાકી છે અને બીજા તમામ કાગળિયા એટલે કે પેપર તમને જોવા મળશે. ઓકે, બધા ડોક્યુમેન્ટ કાગળિયા પાર્સિંગ કરવાનું બાકી છે. સાવ નવું ટ્રેલર, નોન યુઝ. કિંમત માત્ર એક લાખ અને પાંત્રીસ હજાર. કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમારે ટ્રેલર લેવાનું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો જિલ્લો બોટાદ અને કાનિયાડ ગામે જોવા મળશે. ટ્રેલર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. મુકેશભાઈ નામ પંચાણું સાત ચુમ્માલીસ વાળા નંબર પર કોલ કરી ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.